જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. તો કાયમની જેમ આપણે આવી ગયા આજ પણ દુકાને, અને આજે આપણે પાનેરીના મહેમાનને પણ દુકાને લાયા. જોઈ શકો છો મિત્રો, આમ જો પાનેરીના મહેમાન, કહી દો બે શબ્દ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.
હા, તો એ એમ કહે છે કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કરી નાખજો ભાઈઓ. હાલમાં આપણું માયક ખોઈ ગયું છે. આ બધા મિત્રો માયક ગોતવાની મદદ કરે છે. તો હમણાં માયક ગોત લે એટલે ક્લિયર અવાજ આવશે. કાકો ઉપાડી ગયું માયક, કા અહીંયા ચેક પડી ગયું છે, જોઈ લઈ. અન કાકા રિક્ષા લઈને આવી ગયો છે. મિત્રો, રાહુલભાઈ મારા એરબડ્સને ફિટ કરે, એમની ડબ્બીમાં મારા એરબડ્સનું ચાર્જિંગ ખોઈ ગયું છે ને થાતા હે નહીં, બેની હરિયું કરે છે. શું કરે હવે? આવી જગ્યામાં ભરાઈ દીધું હતું. જો હા રહ્યું, થોડો કચરો ચોંટી ગયો, પણ એ તો આપણે સાફ કરી નાખશું મિત્રો. તો મિત્રો, આપણે સવારના માઇક ગોતતા હતા કલાક દોઢ કલાકથી, એ આમાં રાહુલભાઈ ગોતી દીધું, એ માટે રાહુલભાઈને દિલથી
તાલીઓ પાડો, તાલીઓ.
તો આપણા ટીડાભાઈ અહીંયા બેઠા છે અને આપણા રાહુલભાઈ ઇન્સ્ટાગ્રામમાં રીલું જોવે છે. તો બેને મારે એટલું જ કહેવાનું,
જો નવો વિડીયો ઉતારો, લાઈક શેર કરતા હો જવાલો બધાય.
લાઈક શેર કરવાનું કહે પણ કરતા નહીં કોઈ મિત્રો, નકર અમારે ફેમસ થઈ જશે તો અમારા ગામમાં આબરૂ શું રહેશે, અમારા બ્લોગરની કંઈ આબરૂ જ રહેશે નહીં, મને ખબર છે. આવી ગયા છે હાથ અને આવી ગયો ધનો, જોઈ શકો છો વાંદરા જેવો આવી ગયો છે. બોલો રાહુલભાઈ તો આપણે હવાર ના આવ્યા, ધનો આવે તો આ બેગ લેવા, પીડો અહીંયા બેઠો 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 જ છે. બાકી કઈ નહીં, બીજું શું આવું. ઇન્સ્ટાગ્રામમાં ફેમસ છે, તો તમને હમણાં બતાવું આ ભાઈના વિડીયો, બન્યા રહો આગળ વ્લોગમાં.
રાજાને રાણી જ ગમે.
ના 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 ના, પણ મને તો ભીખા ભાઈ ની કારી જ ગમે.
તો મિત્રો, રાતના વાગી ગયા છે 11:30 અને આપણે હોય છે આપણા ધાબા ઉપર. તો બધા મિત્રોને good night, thank you for watching.